પાટણના હારીજમાં મિની વાવાઝોડું ત્રાટક્યું છે. મિની વાવાઝોડું ફૂંકાતા હોર્ડિંગ્સ અને પોલ જે છે ઉડી ગયા હતા. ભારે પવન ફૂંકાતા આંગણવાડીના પતરા પણ ઉડી ગયા હતા. અનેક જગ્યાએ વૃક્ષ ધરાશાયી, લોખંડનો પોલ ધરાશાયી થઈ ગયો છે. સરવાલ, બોતરવાડા સહિતના વિસ્તારમાં વરસાદ. હારીજ તાલુકામાં મોડી રાત્રે ફૂંકાયું હતું મિની વાવાઝોડું. ભરત અમારી સાથે જોડાઈ ગયા છે. ભરત, ગઈકાલ મોડી રાત્રે આ મિની વાવાઝોડું ફૂંકાયું હતું, ત્યારે અત્યારે તેની સ્થિતિ કેવી છે અને તેના કારણે કેટલું નુકસાન થયું છે?
ચોક્કસથી પ્રીતિ, પાટણ જિલ્લામાં જાણે કે મેઘરાજા રીસા હોય એ રીતના દ્રશ્યો સમગ્ર જિલ્લામાં જોવા મળી રહ્યા છે. જૂન અડધા ઉપર વીતી ગયો તેમ છતાં હજુ સુધી વરસાદ નથી વરસ્યો, પરંતુ ગઈકાલે બપોર બાદ એકાએક જે રીતે મોડી સાંજે હારીજ તાલુકાની અંદર મિની વાવાઝોડું ફૂંકાયું હતું. આ વાવાઝોડાના કારણે અમી છાટણા પણ જોવા મળ્યા હતા. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જે રીતે મિની વાવાઝોડું ફૂંકાયું તેને લઈને ક્યાંક વૃક્ષો ધરાશાયી થયા તો કંઈક આંગણવાડીના પતરા પણ ઉડી ગયા હતા. બીજી બાજુ હાઈવે ઉપર પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપનો જે લોખંડનો પોલ આવે છે તે ધરાશાયી થયો. એટલે કહી શકાય કે જે રીતે મિની વાવાઝોડું ફૂંકાયું, આ વાવાઝોડાના કારણે ખાના ખરાબીના દ્રશ્યો જોવા મળ્યા હતા, હોર્ડિંગ્સો પણ ઉડ્યા હતા. એટલે કહી શકાય કે હજુ સુધી વરસાદ તો નથી વરસ્યો, પરંતુ જે ધૂળની ડમરીઓ સાથે ભારે પવન સાથે પવન ફૂંકાઈ રહ્યો છે તેને લઈને લોકોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે.
જી ભરત, આભાર તમામ વિગતો માટે.